દાહોદના પુવાડા ગામે મહિલા સરપંચ માત્ર નામના છે, કારણ કે સરપંચના પતિ સત્તાનું સુકાન સંભાળી રહ્યા છે. સરકારી દસ્તાવેજો પર સરપંચના પતિ સહી કરે છે. રજૂઆત કરવા ગયેલા ગામ લોકો સાથે પણ સરપંચ પતિ ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરતા હોય છે. પૈસા લઈ લે છે પરંતુ કામ નથી કરતા તેવો આક્ષેપ પણ ગામ લોકો કરી રહ્યા છે. અને આજ મુદ્દે સંવાદદાતા ઉત્સવ ફોન લાઈન પર છે. ઉત્સવ, પુવાડા ગામે મહિલા સરપંચ કે જે માત્ર નામના છે પરંતુ સમગ્ર વહીવટ તેમના પતિ સંભાળી રહ્યા છે, ગામ લોકોનો શું આક્ષેપ છે?
જી, ચોક્કસ કે વૈભવી, જે દેવગઢ બારિયાનું જે પોળીના પુવાડા ગામ છે તેની અંદર જે જે સરપંચ પતિ છે તેમનો જે વિવાદ સામે આવ્યો છે, જે પત્ની પોતે જે સરપંચ હોવા છતાં પણ જે સરપંચ જે પત્નીને જે પતિ છે તે વહીવટ જે કરતો હોય તેવું જે સામે આવ્યું છે. જે ગ્રામજનો વિરોધ કરતા તેમને ગ્રામજનોને પણ જે અપશબ્દ બોલ્યો હોય તેવું વિડીયોની અંદર દેખાઈ રહ્યું છે. જે વિકાસના કાર્યો હોય, જે મૂળભૂત સુવિધાઓ હોય તેનાથી પણ જે ગ્રામજનો જે વંચિત હજી સુધી છે, ત્યારે જે સરપંચને રજૂઆત કરવા કરી ત્યારે સરપંચ પતિ દ્વારા અપશબ્દ બોલવામાં આવ્યા, ત્યારે ગ્રામજનોએ પણ આ મુદ્દે વિરોધ નોંધાવ્યો છે. જી.
બિલકુલ, આભાર ઉત્સવ તમામ જાણકારી માટે.